Bharuch police દારૂબંધીના લીરે લીરા ઉડાવી રહી છે. જે પોલીસે દારૂના અડ્ડા બંધ કરાવવા માટે અડ્ડા સુધી જવું જોઈએ તે પોલીસ ત્યાં માત્ર ને માત્ર હપ્તો ઉઘરાવા જાય છે. ભરૂચ પોલીસ કઈ રીતે દારૂબંધીનો અમલ કરાવે છે તેનો ખુલાસા કરતો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં એક અડ્ડા પર હપ્તો ઉઘરાવા જતા અનેક પોલીસ કર્મીઓ કેદ થયા છે. નવાઈની વાત તો એ છે કે વીડિયો વાયરલ થયા પછી પણ હપ્તાખોર પોલીસ કર્મીઓ પણ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. જાણે કે ભરૂચ પોલીસ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકતી હોય કે તમે ભલે દારૂબંધીની વાતો કરો, પરંતુ ભરૂચમાં દારૂ તો વેચાશે જ. ભરૂચમાં દારૂબંધીની ધજાગરા ઉડી રહ્યા છે. અનેક વિસ્તારમાં દેશી વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે ક્રાઇમ રેટ પણ વધ્યો છે. ગુનો ઉકેલવામાં વ્યસ્ત રહેવાના બદલે કેટલાક પોલીસકર્મીઓ હપ્તા ઉઘરાવવામાં મસ્ત રહે છે, જેના કારણે નિષ્ઠાવાન અને કર્મઠ તેમજ મહેનત કરનારા પોલીસકર્મીઓ અને અધિકારીઓ ઉપર પણ લાંછન લાગી રહ્યું છે. કેટલા હપ્તાખોર પોલીસકર્મી અને અધિકારીઓના કારણે આખે આખી ભરૂચ પોલીસ પર છાંટા ઉડી રહ્યા છે. હાલમાં જ ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં લીંબુ છાપરી વિસ્તારમાં 35થી વધુ વીડિયો વાયરલ થયા છે, જેમાં બે ડિવિઝન તેમજ અન્ય એજન્સીમાં ફરજ બજાવતા પોલીસકર્મીઓ એક દારૂના અડ્ડા પરથી પૈસા ઉઘરાવતા કેદ થયા છે. તેમાં માત્ર પુરુષ નહીં પરંતુ મહિલા પોલીસકર્મીના વીડિયો પણ વાયરલ થયા છે.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે, ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના 35 જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન 7 પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.